પંચમહાલના સહેરાના ધમાઈ ગામમાં આવેલા ટેકરી ફળિયાના મતદારોએ રસ્તાની સમસ્યાને લઈને ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી જોકે અહીંના રસ્તા સહિતના પડતા પ્રશ્નોનું નિરાકરણ આજ દિવસ સુધી નહીં આવતા રસ્તો નહીં તો વોટ નહીં તેવા સૂત્રો સાથે મતદાનના દિવસે અહીંના મતદારો મતદાન નહીં કરવાનો નિર્ણય લીધો હતો પંચમાલના શહેરા તાલુકાના ધમાઈ ગામના પંચાયતમાં સમાવિષ્ટ વોર્ડ નંબર બે માં ટેકરી ફળિયામાં વર્ષો જૂની રસ્તાની સમસ્યાને લઈને અહીંના જાગૃત ગ્રામજનો દ્વારા ગ્રામ્ય પંચાયત કચેરીથી લઈને લાગતી વળગતી કચેરી ખાતે અનેક રજૂઆતો કરવામાં આવી હતી જાગૃત ગ્રામજનો દ્વારા વર્ષ બે હજાર ઓગણીસથી ટેકરી ફળિયામાં અવરજવરનો કાચો રસ્તો પાકો બને તે માટે અનેક રજૂઆતો કરવા છતાં રસ્તો પાકો નહીં બનતા વિસ્તારના રહીશોએ ફાળો એકત્રિત કરીને સ્વખર્ચે બાઇક અને પગપાળા અવર જવર કરી શકાય તેવો કાચો રસ્તો બનાવવામાં આવ્યો હતો જોકે ત્યારબાદ આ વિસ્તારના જાગૃત ગ્રામજનો દ્વારા રસ્તો પાકો બને તેવી આશા અને ઉમીદ સાથે રજૂઆત કરવામાં આવી રહી હોવા છતાંય આ ફળિયાનો અવર જવરનો મુખ્ય રસ્તો ઉબડખાબડ અને પગપાળા પણ ન નીકળવું પગપાળા પણ નીકળવું મુશ્કેલ રૂપ બની જતાં ટેકરી ફળિયાના ગ્રામજનોએ આ વખતની યોજાનાર ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો હતો વોર્ડ નંબર બેના અંદાજિત બસો અઢાર જેટલા મતદારો આવેલા હોવા સાથે મતદારો દ્વારા વર્ષો જૂની પાકા રસ્તાની માંગણીને લઈને રસ્તો નહીં તો વોટ નહીં તે સહિતના અનેક સૂત્રોના લખાણ સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હોય ત્યારે સંબંધિત તંત્ર દ્વારા ઉપરોક્ત બાબતને ગંભીરતાથી લઈને અહીંની મુલાકાત લેવા આવે તે પણ અત્યંત જરૂરી લાગી રહ્યું છે મહત્વનું છે કે કાચા રસ્તા પર મસમોટા ખાડા પડી જવા સાથે ઉબડખાબડ બની જતાં અહીં કોઈ બીમાર પડે તો એકસો આઠને પણ આ ફળિયામાં આવવા આવતા વધુ સમય લાગે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલું હોય તેમજ ચોમાસામાં પણ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ રહેતા ગ્રામજનો અને બાળકોને અભ્યાસ કરવા માટે જવામાં પણ તકલીફ પડતી હોવાનું અહીં ગ્રામજનોએ જણાવ્યું હતું સાથે રસ્તા સહિતના અન્ય પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો બાવીસ જૂનના રોજ યોજાનારા ચૂંટણીમાં આ વિસ્તારના ગ્રામજનો મતદાન નહીં કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું અહીંના જાગૃત મતદારો પાસેથી જાણવા મળ્યું હતું ટેકરી ફળિયાના ગ્રામજનોની વર્ષો જૂની પાકા રસ્તાની માંગ બાવીસ જૂનના રોજ થનાર ગ્રામ્ય પંચાયતની ચૂંટણી પહેલાં સંબંધિત તંત્ર દ્વારા નિરાકરણ લાવવામાં આવશે કે નહીં એ તો આવનારા દિવસોમાં ખબર પડી જશે તો નવાય નહીં ઉલ્લેખનીય છે કે ધમાઈ ગામના વોર્ડ નંબર બે માં સમાવિષ્ટ ટેકરી ફળિયાના રહીશોએ પાકા રસ્તાની માંગ સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી જોકે આ વોર્ડની સભ્યપદની ચૂંટણીમાં ઉમેદવાર બિનહરીફ થયેલ હતા ત્યારે વર્ષો જૂની રસ્તાની સમસ્યાનો ઉકેલ આવશે કે નહીં તેના પર સૌ ગ્રામજનો મીટ મંડાઈ ને બેઠા હતા અહેવાલ પ્રિતેશ દરજી પંચમહાલ અમારા શહેરા તાલુકાનું ધમાઈ ગામ છે એમાં ટેકરી ફળિયું આવેલું છે અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ અમારા આટલા સમયથી હજી સુધી રોડ બનેલો નથી કોઈ સરકારી કોણ થયેલા નથી જેથી કરી અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને બસો ને પચીસ વોટ અમારે ટેકરી ફળિયામાં છે અમે આટલા સમય એટલે લગભગ સાત આઠ વર્ષથી રોડ માટે અમે મહેનત કરીએ છીએ અમે અમારે ખર્ચે આવા જવાનો રસ્તો કલર સરકારી લાભ કોઈ અમને રોડ મળેલો નથી એટલે અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ હા હવે રસ્તો નહીં તો વોટ નહીં અને અમારા ઘણા સરકારી લાભ કોઈ મળેલા અમને નથી અત્યારે કોઈ સુવિધા નથી લાઈટ સુવિધા નથી અંધારામાં જવું આવવું પડે છે અને જડા જીવડા અમને ભય રહે છે એટલે અમે બહિષ્કાર કરીએ છીએ અમારા શહેરા તાલુકો ધમાઈ ગામ ટીકરી ફળી આવેલું છે એની અંદર અમારે મહોલ્લામાં જવાનો રસ્તો કાચો હોવાથી તેમજ કોઈ એકસો આઠ કે કોઈ બીમાર માણસ હોય છોકરા સ્કૂલે જતો હોય તો ઘણી અગવડ પડતી હોય છે તેમ છતાં અમારે મોટો મલ્લો આવેલો છે તેમજ અમારી વસ્તી લગભગ ત્રણસો અઢી ત્રણસો જેવી અમારી વસ્તી આવેલી છે એટલા માટે અમે આ રસ્તાની અગવડના કારણે અમે આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ તે સિવાય અમારું કોઈ પેલું બહિષ્કાર નથી અમારા બસો ને અઢાર મત જેવા છે ભળિયાની અંદર અને અમારા રસ્તાના પ્રોબ્લેમને લીધે જો સરકાર શ્રી અમારી સમસ્યા દૂર કરે એવી માંગ છે સમરસિંહ કાળુભાઈ પટેલ પટેલ કુમાર હીરાભાઈ ગામ ધમાઈ તાલુકો શહેરા જિલ્લો પંચમહાલ અત્યારે સરપંચશ્રી ની ચૂંટણી આવી રહી છે એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છીએ અમારો બહિષ્કાર કરવાનો એક જ હેતુ છે રસ્તો નહીં તો વોટ નહીં અત્યારે અમારે વર્ષો દાદાનો પીઢ દાદા વખત રસ્તો છે એના પછી અમે પાકા રસ્તા માટે ઘણી રજૂઆત કરી કરી છે છે જેવી કે ધારા ગ્રામ પંચાયતમાં કરી છે અને રજૂઆત કરી છે દરેક જગ્યા થી આશ્વાસન આપવામાં આવ્યું છે ટૂંક સમયમાં થઈ જશે ગ્રાન્ટ આવ્યો એ થઈ જશે પણ અત્યાર સુધી કોઈ હલ થયો નથી ને અત્યારે જે નોર્મલ અમે નોર્મલ ગાડી જઈ શકીએ એવો રસ્તો અમારા સ્વ ખર્ચે જેવા અમારા બસો ને અઢાર મત દારો છે એમના અમારા સ્વ ખર્ચે અમે આજે આપલો રસ્તો બનાવી રહ્યા છીએ તો અમારે સરકારશ્રીને વિનંતી છે કે જલ્દી બને એટલો અમને પાકો રસ્તો બનાવી આપો જેથી એકસો આઠ જેવી અનેક સુવિધા બાળકોને સ્કૂલથી લઈને અમારા દરેક સભ્યને સરળતાથી સગવડ મળી શકે અને અત્યારે અમારો એક જ પર્પસ છે કામ નહીં તો વોટ નહીં અગર જ્યાં સુધી અમને કોઈ કામ નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું